અમદાવાદમાં વિમાન દુર્ઘટના બાદ એર ઇન્ડિયાની અનેક ફ્લાઇટ ધડાધડ કેન્સલ કરવામાં આવી રહી છે. છેલ્લા 6 દિવસમાં એર ઇન્ડિયાની જે ફ્લાઇટ્સ કેન્સલ થઈ છે તેના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આસિફ કાદરી. સ્વમાન સાથે આપનું સ્વાગત છે. અમદાવાદમાં 12 જૂનના રોજ એર ઇન્ડિયાનું ડ્રીમલાઇનર વિમાન AI-171 crash થયું હતું. વિમાન દુર્ઘટના બાદ મુસાફરોમાં એર ઇન્ડિયાના વિમાનોની સલામતી અંગે શંકા છે. જો કે એર ઇન્ડિયાનું સંચાલન કરતી કંપની ટાટા ગ્રુપ વિમાન સલામતી અને સુરક્ષાની માટે વિવિધ પગલાં લઈ રહી છે. વિમાનોનું સંપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ અકસ્માત બાદ રદ થવાની સંખ્યામાં વધારો થયો છે. 17 જૂન એટલે કે ગઈકાલે એક જ દિવસમાં એર ઇન્ડિયાની છ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી. અકસ્માત બાદ ફરી એકવાર અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ પહેલા જ રદ કરવામાં આવી હતી. એર ઇન્ડિયા ઉપરાંત ઇન્ડિગોની પણ એક ફ્લાઇટને રદ કરવામાં આવી હતી. ગયા અઠવાડિયે એર ઇન્ડિયાની Flight AI-171 અકસ્માતનો ભોગ બની હતી. આ અકસ્માત વિમાનમાં સવાર 242 લોકોમાંથી 241 લોકોના મોત થયા હતા. ત્યારે આ એરલાઇનની તપાસ અને ટેકનિકલ તપાસમાં વધારો થયો છે. આ ક્રમમાં આજે એર ઇન્ડિયાની છ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી. બધી જ ફ્લાઇટ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ હતી જે રદ કરવામાં આવી હતી. એર ઇન્ડિયાની ફ્લાઇટ્સ રદ થવાની મુસાફરીઓમાં ઘણો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હિન્દુસ્તાન ટાઈમ્સના એક રિપોર્ટે સૌ કોઈને ચોંકાવી દીધા છે. અમદાવાદની વિમાન દુર્ઘટના બાદ એર ઇન્ડિયાની કુલ 83 વાઇડ બોડી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી. આમાંથી સૌથી વધુ 66 ફ્લાઇટ્સ Boeing 787 એરક્રાફ્ટ હતી. તાજેતરમાં અમદાવાદમાં એર ઇન્ડિયાની Boeing 787-8 Dreamliner વિમાનના જીવલેણ અકસ્માત બાદ મુસાફરોના મનમાં સલામતી અંગે ઘણા પ્રશ્નો ઊભા થયા છે. આ કારણે ડીજીસીએ એક એર ઇન્ડિયા વિમાન Boeing 787 કાફલાની સઘન તપાસ અને દેખરેખ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. આવા જ અપડેટો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો સ્વમાન.